લોકસભાની સામાન્ય ચૂંટણીનો પ્રચાર હવે ધીમે ધીમે વેગ પકડી રહ્યો છે, ત્યારે junagadh લોકસભા બેઠક પરથી જાહેર થયેલા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા ગીર સોમનાથ જિલ્લાના પ્રવાસે છે. જિલ્લાની તમામ વિધાનસભા બેઠક પર કાર્યકર્તા સંવાદ કાર્યક્રમ યોજી કહી શકાય કે કાર્યકરોને સંબોધ્યા હતા, જ્યાં તેમણે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા જાહેર મંચ પરથી દેખાયા નથી તેવા સવાલના જવાબમાં વિમલભાઈ કોંગ્રેસનું કામ કરી રહ્યા છે અને ચૂંટણી પરિણામના દિવસે કોંગ્રેસના નેતાઓ દ્વારા કરેલું કામ મતદારો સમક્ષ સામે આવશે તેવો ભરોસો હીરાભાઈ જોટવાએ વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન તેમણે ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમણે કોંગ્રેસમાં કકડાટ હોવાની વાત અંગે પણ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસમાં કોઈ કકડાટ નથી, કકડાટ કમલમમાં પહોંચ્યો છે. વિમલ ચુડાસમા કોંગ્રેસના કામમાં સતત લાગી ગયા છે, દરરોજ તેમની સાથે મુલાકાત થાય છે.
અગાઉ પણ મેં વાત કરી હતી કે મને જ્યારે ટિકિટની માગણી કરી ત્યારે મુરબ્બી પૂંજાભાઈને પેલો મળ્યો, તમારે લડવી હોય તો મારે નથી લડવી. ચંદ્રિકાબેનને મળ્યો, ભીખાભાઈ જોશી, બાબુભાઈ વાજા, માનસીભાઈ ડોડિયા, કરસનવાળો દરિયા, કરસનભાઈ બારડ અને ભરત અમીપરા. અને ભાઈ શ્રી વિમલભાઈને એમના ઘરે જઈને એમના એમની સાથે ચર્ચાઓ કરીને એક જ નામ મૂક્યું છે. એ નાના મોટો પ્રશ્ન ક્યાંક પાર્ટીની હારે હોય. ગઈકાલે રાત્રે અમે એક કલાક બેઠા છે, એ કામે લાગી ગયા છે. આપના મને કામે નથી લાગ્યા, વિમલભાઈ કામે લાગ્યા, પૂંજાભાઈ જે એકમાત્ર સાથી અત્યારે પૂંજાભાઈ આ સભાઓના અધ્યક્ષ છે, પૂંજાભાઈ રણ સિંગુ ફૂગ્યું. અરે અઢારે વર્ણ જ્યારે ઉમેદવાર નક્કી કરે ત્યારે એક એક માણસની કીધાને હું ભગવાન ઈષ્ટદેવ કૃષ્ણને માનનારો છું અને એમની ગીતામાં માનવતાવાદની વાત કરી, જીવ સૃષ્ટિનું રક્ષણ કર્યું. એટલે આપ કકડાટ બકડાટ તો અમે વયો ગયો છે ભાજપના કમલમમાં, અને કકડાટ પણ ત્યાં ગયો અને અહીંથી જે કકડાટ હતો એ પણ ત્યાં છે, એ પણ તાલાળામાં ક્યાંક ક્યાંક કકડાટ કરે છે, એ કકડાટ તો ત્યાં મોકલી દીધો. અમે અમારી પાસે કોઈ કકડાટ રહ્યો નથી, બધા સાથે રહીને કામ કરીએ.